માટે આહવાન કરે છે અને બીજી તરફ ભાવનગર મહાનગરપાલિકા વિકાસના નામે વૃક્ષોનું વિનાશ કરી રહ્યા છે. શહેરના ઇસ્કોન રોડ પર જ્યાં આવશ્યકતા ન હોય ત્યાં માત્ર પાંચ થી સાત ફૂટ રોડ બનાવવા પંચોતેર જેટલા વૃક્ષોનું છેદન કરશે. ગણતરીના વર્ષો પહેલા જ આ રોડ પહોળો અને નવો બનાવાયો. તાત્કાલીન સમય તંત્રને નહીં સુઝવતા હવે પાંચ થી સાત ફૂટ રોડ પહોળો બનાવવા વૃક્ષો કાપવામાં તંત્ર સજ્જ બન્યું છે.
રાજ્યમાં અન્ય શહેરોની જેમ ભાવનગરમાં પણ જુદી જુદી સંસ્થાઓ અને મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણનું કામ કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકા વૃક્ષારોપણ માટે પોતે પહોંચી નહીં વળતું હોવાથી rajkot ની સંસ્થાને પણ લાખોના ખર્ચે વૃક્ષારોપણ માટે કામગીરી સોંપી છે. સરકાર દ્વારા પણ વૃક્ષારોપણની કામગીરીને પ્રોત્સાહન મળે તે માટે "Ek Vrysh Ma Ke Naam" અંતર્ગત વૃક્ષો વાવી રહ્યા છે. પરંતુ શહેરના દિલબહાર કાળિયાબીડ ટાંકીથી જ્વેલ્સ સર્કલ સુધી વિક્ટોરિયા પાર્કની દિવાલ સામેની તરફ રોડ પહોળો કરવા માટે હાલમાં કામગીરી શરૂ કરી છે. પરંતુ આ રોડના વિકાસ માટે અનેક નાના મોટા અને તેમાં પણ પંદરથી વીસ વર્ષ ઘટાટોપ થયેલા વૃક્ષો આ રોડની કામગીરીમાં તંત્રને નડતર રૂપ થઈ રહ્યા છે. જેથી આગામી દિવસોમાં પંચોતેરથી વધુ વૃક્ષોનું નિકંદન કાઢશે.
જે વૃક્ષો વાવ્યા છે એ સરકાર અને છતાં સમસ્ત પ્રજાના હિતમાં, પર્યાવરણના હિતમાં જે વાવેતર થયું છે એના અમે ખરેખર તો આ સેવાભાવી સંસ્થા તરીકે અમે કામગીરી કરેલી છે. તો આજે આ દસ વર્ષથી માંડીને પંદર, વીસ, પચીસ વર્ષના મોટા ઝાડ છે. આવા મોટા ઝાડ રોડ પહોળો કરવાના નામે ટ્રાન્સપ્લાન્ટ થાય એવી અમારી માંગણી છે.
જોકે વાત સાચી છે, ખરેખર આ રોડ પર ટ્રાફિકનો અવશ્ય વધારો થયો છે અને તે મુજબ આ રોડ અગાઉથી જ પહોળો બનાવેલો હતો, પરંતુ હાલમાં વૃક્ષોનો વિનાશ કરીને બનાવી રહેલા રોડ માત્ર પાંચથી સાત ફૂટ જ પહોળો બનાવી રહ્યા છે, જેથી રોડની પહોળાઈ પણ એટલી વધવાની નથી અને ટ્રાફિકમાં પણ કોઈ ફેર પડશે નહીં. મહાનગરપાલિકાના અણઘડ આયોજનને કારણે વૃક્ષોનું નિકંદન કાઢશે. જોકે આ ઇસ્કોન રોડ પર રોડ પહોળો બનાવવા માટે તેની વચ્ચે આવતા વૃક્ષો મૂળમાંથી કાઢી અન્યત્ર ઉગાડવામાં આવશેનું તંત્રવાહકો દ્વારા જણાવાયું છે. પરંતુ મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ અનેક સ્થળેથી વૃક્ષો ઉખેડી અન્ય જગ્યાએ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા. તે પૈકી નજીવી સંખ્યામાં જ વૃક્ષો પુનઃ ઉગ્યા છે. બાકી તમામ વૃક્ષોનું ટ્રાન્સપ્લાન્ટ નિષ્ફળ ગયું હતું અને વૃક્ષો પુનઃ ઉછેરવા મહાનગર